જૂનાગઢમાં વિશ્વ દિવ્યાંગ દિવસની અંધકન્યા છાત્રાલય દ્વારા ઉજવણી કરાઈ. 3જી ડિસેમ્બરના રોજ પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધકન્યા છાત્રાલય તેમજ સત્યમ સેવા યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે અંધકન્યા છાત્રાલય ખાતે વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે સંસ્થામાં બીએડમાં અભ્યાસ કરતી દયાવાળા તેમજ રેખા બોખાણી દ્વારા સંસ્થાનો પરિચય અને દિવ્યાંગ દિવસની વિશેષ છણાવટ કરવામાં આવી હતી. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી મુકેશ ગીરી અને પ્રમુખ મનસુખ વાજાએ આવેલા મહેમાનોનું સ્વાગત કરી સમાજમાં દિવ્યાંગો પ્રત્યે જાગૃતિ વધે એવા કાર્યક્રમો કરી પ્રયાસો કરવામાં આવે તેવી શુભેચ્છા પાઠવી હતી. સંસ્થાના પ્રમુખ, મેનેજિંગ ટ્રસ્ટી તેમજ સંસ્થાની અંધ દીકરીઓ દ્વારા આ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ વિશ્વ ડિસેબલ દિવસ એટલે કે વિશ્વ દિવ્યાંગ દિવસ ઉજવવામાં આવે છે. એ પ્રસંગે અમારી અંધકન્યા છાત્રાલયની દીકરીઓ દ્વારા અમે આજે આ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. અમારી દીકરીઓ હર હંમેશ પ્રગતિની હરણફાળમાં હોય છે અને સમાજને મારે આજે એ સંદેશો આપવો છે કે દિવ્યાંગ હોવા છતાં કોઈ પણ કાર્ય ભલે આંખ એને નથી દેખાતું છતાં એના દિવ્ય ચક્ષુઓથી પોતે પગભર થઈ અને જેમ નોર્મલ વ્યક્તિ પોતાના કાર્યો કરી શકે છે એમ અમારી આ અંધ દીકરીઓ છે એ તમામ કાર્યો કરી શકે છે, જેમાં મોબાઈલ, કોમ્પ્યુટર, સંગીત, રસોઈ, તમામ રસોઈ પણ પોતે જાતે બનાવી શકે છે. અમારે હોસ્પિટલમાં જે રસોઈ જાય છે અહીંથી અમારે સંસ્થા દ્વારા, સત્યમ સેવા યુવક મંડળ દ્વારા, જેની રોટલી પણ 200થી 300 રોટલી બનાવવાની હોય તો આ અંધ બહેનો આ રોટલી પણ જાતે ન દેખાતું હોવા છતાં દેખતા લોકોથી હજી ભારતના નકશા જેવી થાય, પરંતુ અમારી દીકરીઓ જે છે એ ગોળ ગોળ રોટલી કરીને સમાજને એ બતાવે છે કે ભલે અમારે આંખ નથી પણ અમારા દિવ્ય ચક્ષુથી અમે હર હંમેશ આગળ વધીએ છીએ.
આજે અમે દિવ્યાંગ દિવસ નિમિત્તે કાર્યક્રમની ઉજવણી કરી રહ્યા છીએ. આજે આ દિવ્યાંગ દિવસની ઉજવણી શા માટે કરીએ છીએ એ તો આપ સૌ જાણો જ છો કે 1984માં જે બ્લાસ્ટ થયો એમાં દિવ્યાંગો જે હોમાયા અને જેનું દિવ્યાંગ થઈ ગયા, કોઈનું કોઈને કોઈ અંગ જતું રહ્યું, એના માટે ઉજવીએ છીએ. પણ આજે અમારી સંસ્થા પણ આમાં બાકાત નથી દિવ્યાંગને આગળ વધારવામાં. દિવ્યાંગ અમે ભલે દિવ્યથી અમારી ચક્ષુ નથી પણ અમારા દિવ્ય ચક્ષુથી અમે આગળ વધીએ ને એના માટે અમારી સંસ્થાના હરેક ટ્રસ્ટીઓનો અને હરેક કર્મચારીઓનો ફાળો છે. અને અમારી સંસ્થા અને સત્યમ સેવા બંને બધા દિવ્યાંગોને એટલું જ માન આપે છે, ચાહે પછી તે કોઈ પણ દિવ્યાંગ હોય, આંખની ખામી હોય કે પછી પગની ખામી હોય કે ચાહે કોઈ પણને એટલું જ સ્થાન આપે છે.